પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારણા માટે ભરતી કરાયેલા એચટાટ આચાર્યોની વખતો વખતની રજૂઆતો બાદ પણ બદલીના નિયમો, બઢતી, નાણાકીય સત્ર લાભ વગેરેના નિયમો સહિતના પ્રશ્નો ન ઉકેલાતા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. પ્રાથમિક શાળાના એચટાટ આચાર્યની બે હજાર બારથી અલગ કેડર અસ્તિત્વમાં આવી છે. આ કેડરની વખતો વખતની રજૂઆતો છતાં તેમના બદલી, બઢતી, નાણાકીય સત્ર લાભો વગેરે નિયમો જાહેર ન થયા હોવાથી પડતર રહ્યા છે, જેને લીધે આચાર્યોમાં અસંતોષ વ્યાપ્યો છે. કૌટુંબિક, સામાજિક જવાબદારીઓ હોવા છતાં નિયમો જાહેર ન થયા હોવાથી બદલીમાં પોતાના વતનમાં પણ તેઓ જઈ શકતા નથી. તેઓના બઢતી, બદલી, વધારાનો ઇજાફો, હાયર ગ્રેડ, સત્ર લાભ વગેરે લાભોથી તેઓ વંચિત રહ્યા છે. જે બાબતે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, રાજ્ય સંઘના ઉપપ્રમુખ હરસિંહ જાડેજા, નિલેશ ગોર, મનુભા જાડેજા, નરેન્દ્રભાઈ આદેપાલ, દિલીપસિંહ જાડેજા, ભુજ તાલુકા શિક્ષક સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ જાડેજા, ગાંધીધામના હિમાંશુભાઈ શીજુ, નખત્રાણાના શ્રવણ ભાવાણી, મહિલા આગેવાનો વિલાસબા જાડેજા, ઉર્મિલાબેન નાકર, મૌસમીબેન જોશી, ગીતાબા વાઘેલા, પુષ્પાબેન, આશાબેન ઠક્કર, ભચાઉના ભરતભાઈ ભુરિયા, કલ્પેશ ઠક્કર, ભરત વાણિયા, માંડવીના વસંતભાઈ કોચરા, પ્રતાપભાઈ ગુસાઈ, અનિરુદ્ધસિંહ જાડેજા, મયુર ભાનુશાલી, દિનેશ વાણિયા વગેરે સહિતના આગેવાનો જોડાયા હતા.
આવેદનપત્રમાં એવી વાત છે કે પ્રાથમિક શાળાના આચાર્યો બે હજાર બારમાં એચટેટ કેડર અલગ આવી અને આચાર્યની ભરતી થઈ. બે હજાર બારથી એના નિયમોમાં ઘણા બધા અગિયાર વર્ષ જેવા થઈ ગયા કે એના નિયમો જાહેર ન થયા. વચ્ચે જાહેર થયા હતા થોડાક નિયમો, એ વળી કોર્ટ મેટરને કારણે સ્ટે સ્થગિત થઈ ગયા. એટલે વખતો વખત રજૂઆતો શિક્ષક સમાજ મારફતે, શિક્ષક સંઘ, રાજ્ય સંઘ મારફતે વખતો વખત અનેક રજૂઆતો કરી. છેલ્લા છ મહિનામાં અમને એવા સમાચાર છે કે નિયમો જ લખાઈ ગયા છે, જાહેર પણ જાહેર નથી થયા, નિયમોની રચના થઈ ગયેલી છે. તો અમારી માંગણી એટલી છે કે અગિયાર વર્ષથી જે એચટેટ આચાર્યો છે બદલીની માંગણી કરી રહ્યા છે, એના નાણાકીય લાભો છે, એના પ્રમોશન, બઢતી એવા ઘણા ઇસ્યુ છે કે કચ્છમાં આપણે વાત કરીએ તો અઢીસો આચાર્યો છે, તો એમનામાં વ્યાપક અસંતોષ જોવા મળી રહ્યો છે. આજે અમે રાજ્ય સરકાર સુધી રજૂઆત માટે અમે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. એમના માધ્યમ દ્વારા રાજ્ય સરકારને અમે અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે વહેલી તકે આ અઠવાડિયામાં નિયમો જાહેર કરો, જેથી અમારા આચાર્યો એના જે લાભો છે, બદલીના, નાણાકીય લાભો છે, બઢતીના, એને સત્વરે મળે. અને સાથે શિક્ષક સંઘના સમાજના પ્રમુખ પણ નયનસિંહભાઈ જાડેજા પણ સાથે છે, એમણે પણ રાજ્ય સંઘમાં અમારા પ્રશ્નોને વાચા આપી છે. તો બધું વહેલી તકે જાહેર થાય એવી અમારી માંગણી છે.